નહીં, આ આ બાજુ ઉભા રહે ને, આ બાજુ ઉભા રહેજો. ઓકે, ધન્યવાદ દર્શક મિત્રો, જેનો આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતો એ જગ્યા પર આજે આવી ગયો છું. મુખ્ય દ્વારથી આપણે ચાલુ કરી દીધું અને મુખ્ય સમાધિ સુધી આપણે જ્યારે આવી ગયા છીએ ત્યારે આજે દર્શક મિત્રો, સૌથી પહેલાં તો એક વિષય એ છે કે જીવનની અંદર એક પ્રતિનિધિત્વ કરતા હોય, જ્યારે પત્રકારનું પ્રતિનિધિત્વ જ્યારે નિભાવતા હોય છે ત્યારે એક વસ્તુ તો હંમેશા મારે કહેવી પડે કે આજે માણસ ગમે તે પ્રવૃત્તિ એને જીવનની અંદર કરી હોય, પરંતુ એના જીવનની અંદર એક મહાગુરુ મળી જાય અને એ ગુરુ મળ્યા પછી કદાચ એના જીવનની અંદર પલટો આવે અને એ પણ અગર માત્ર ને માત્ર જીવન કલ્યાણ માટે જો એના જીવનને ધ્યાનમાં રાખીને જગત કલ્યાણ માટે એ જો પીર બનવાનું પ્રાધાન્ય ધરાવતો હોય, એવા જ અહીં આજે જે સમાધિ છે એવા જ એક જેસલ જાડેજા જન્મથી કરીને મહા પોતે એમ પણ કહી શકાય કે દરબારના ઘરે જન્મ લીધો, લગાતાર તલવારો ચલાવી, લગાતાર અપરાધો કર્યા, લગાતાર લૂંટ કરી, લગાતાર ચોરી કરી, પરંતુ જ્યારે એના જીવનની અંદર તોરી મળ્યા અને ત્યારે એમના જીવનની અંદર જ્યારે પરિવર્તન આવ્યું અને ત્યારે આજે પીર તરીકે અંજારના સાનિધ્યની અંદર, અંજારના ગંગાનાકાની બાજુની અંદર અડધા કિલોમીટર કે પાંચસો કિલોમીટરની દૂરી ઉપર આજે એમનું સમાધિ સ્થળ ઉપસ્થિત છે. હજારો લોકો, હજારો દર્શનીઓ અહીં આવે છે, દૂર દૂરથી આવે છે. એ જ સંદર્ભે આજે મારે માત્ર ને માત્ર એક સંદેશો એ આપવો છે મારા ટીવીના માધ્યમ દ્વારા કે દોસ્તો, તમે કદાચ ક્યાંય પણ નાની મોટી ભૂલ કરી હોય, કારણ કે એન્કર તરીકે મારી ફરજમાં આવે છે, મારી જીવનમાં આવે છે કે ગમે ત્યારે તમે પણ તમારાથી કદાચ જાણે ચૂકે પણ નાનો મોટો અપરાધ થઈ ગયો હોય, પરંતુ જેસલ જાડેજાના એક માત્ર ને માત્ર જીવન ચરિત્ર ઉપરથી એક વસ્તુ તમે કહી શકો કે અગર માણસને જો સુધારો કરવો છે પોતાના જીવનની અંદર, કદાચ એમને કંઈક ઈશ્વરને પ્રાર્થના કરવી છે, એને કંઈક સદબુદ્ધિ ઉપર જવું છે અને જીવન માટે કદાચ કોઈને દર્શાવવું પોતાના જીવનનું જે મૂલ્ય છે એ ભારતના હંમેશા, કારણ કે કોઈ પણ વ્યક્તિત્વ ઈચ્છતો હોય છે કે એના જીવનમાં પરિવર્તન આવે અને એનું જીવન હંમેશા બીજાના માટે દશારૂપ બને. એ જ રીતે આજે કચ્છના જેસલ જાડેજાની સમાધિ પર મુખ્ય દ્વાર પર છું અને સાહેબ પ્રાર્થના કરીશ કેમેરામેનને કે હવે આહિસ્તા આહિસ્તા ચાલે, ત્યાં ઘણી બધી ભીડ હશે, એ અનુસંધાને આપણે જવાના છીએ. પાછળ લઈ લો, અમારે લાઈવ બતાવું છે, લાઈવ ચેનલ છે. હા, એટલે એમને તો ટ્રસ્ટી છે કોઈ, કાંઈ વાંધો નહીં, આ બાજુ લઈ લો, ઘુમાવી લો. આપ આપ ઉપર એક મિનિટ, એક મિનિટ, આ બાજુ લઈ લો. સાહેબ, આજે જયરામ સોલંકી હંમેશા લાઈવ રહેતા હોય છે ત્યારે એક વસ્તુ હંમેશા કહેતા હોય છે કે જીવન કલ્યાણ માટે થઈને ગમે ત્યારે કદાચ અવાજ ઉઠાવવો પડે તો જયરામ સોલંકીનો સ્વભાવ છે. આજે મારા ચેનલના માધ્યમ દ્વારા આપને જરાક નાનકડો પૂછા કરીશ, સાહેબ, આના માટે ધર્મસ્થળ જાહેર થાય એના માટે જેસલ જાડેજા સાહેબ એવા વ્યક્તિત્વ હતા, આપ શું કહેશો, શું જાહેર ન થવા જોઈએ?
સો ટકા જેસલ
ટીવી ઉપર.
ના આવવા જોઈએ.
જેસલ જાડેજા એટલે એક જાગૃતિ જાગૃત જ્યોત છે, મને જીવન સમાધિ છે. સંવત ચૌદસો એકત્રીસમાં સમાધિ લીધી આજે.
સાહેબ, આજે આજે તમે મને કહો છો કે અંદરનું તમારે શૂટ નથી લેવાતું, એના પાછળનું કારણ શું? તમને શું શું તકલીફ છે?
નહીં, હા, ના, પરમિટ તકલીફ તકલીફ કોઈ નથી મને.
કદાચ હું અંદર જાઉં, દર્શક મિત્રો, હું જ્યારે અંદર જાઉં તો કદાચ એમને કાંઈ તકલીફ છે તો એમને મોઢે જ આપણે સાંભળે શું તકલીફ છે સાહેબ?
તકલીફ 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 મને કોઈ નથી. તમને બધું જાતે એલાઉડ છે, એલાઉડ.
તો સાહેબ, શા માટે તમે મને રોકી રહ્યા છો? શા માટે તમે મને રોકી રહ્યા છો?
તમારે પરમિશન લેવું પડે.
લાઈવ છે સાહેબ, પરમિશન કઈ પ્રકારનું? ધર્મ સ્થળ માટે પરમિશન કઈ રીતે?
તમે શું વાંચ્યું છે કાને?
એ વાંચેલું છે બોર્ડ, બોર્ડથી હું તમને, તમે વાંચ્યું, તમે વાંચ્યું ને મારા લોકો દ્વારા લોક કલ્યાણ માટે હું આવ્યો છું, મારા નિજી સ્વાર્થ માટે નથી આવ્યો.
ના ના, તમને પરમિશન તમને બધું મળે. તમારે બીજું કાંઈ પૂછો પૂછો, બાકી તમારે ઓફિસ જવું પડશે. બીજું કાંઈ પૂછો પૂછે ખાલી, આના વિશે નહીં પૂછ્યા.
અરે સાહેબ, કાંઈ વાંધો નહીં, હું અહીંયા લગાતાર તમારી સાથે છું, બરાબર ને? ઓફિસમાં તમે જાણ કરી દો કે એક ટીમ આવી છે, એ અંદર જવા માટે કે છે. દેખો દર્શક મિત્રો, આ છે વર્તમાન બિઝનેસ. હવે લાઈવ હું આવી રહ્યો છું. શા માટે એક વ્યક્તિત્વ ત્યાં દાનપેટીની અંદર પાંચ રૂપિયા નાખે છે, એને સંપૂર્ણપણે અધિકાર છે અંદર જવાનું, દર્શન કરવાનું, પરંતુ એક પ્રતિનિધિત્વ અગર પોતાના ટેલિવિઝનના માધ્યમ દ્વારા સંસ્કૃતિને બતાવે છે ત્યારે એના કેમેરાને ત્યાં અનુમતિ જવાની માટે તૈયાર નથી. પરંતુ એક આની જગ્યાએ કદાચ મારી પાસે લોગોના હાથ અને મારા જીવની અંદર દાન પુણ્ય માટે અને હંમેશા હું કરતો રહું છું, તો એના માટે હંમેશા દરવાજા ખુલ્લા હોય છે. હું અત્યારે માત્ર ને માત્ર એક મિનિટ માટે વિરામ લઉં છું, કારણ કે હું ત્યાં ટ્રસ્ટી છે એનું ઇન્ટરવ્યૂ લેવા માટે જઈશ, એના માટે થઈને કેમેરામેનને વિનંતી કરીશ કે અત્યારે બે મિનિટ માટે મને વિરામ આપે. ક્યાં છે ટ્રસ્ટની ઓફિસ? ક્યાં છે ભગવાન? ટ્રસ્ટની ઓફિસ ક્યાં છે? હા, ના ના, એટલે ટ્રસ્ટની ઓફિસ તો ચાલુ હોય ને સાહેબ, મંદિર ચાલુ છે તો ટ્રસ્ટ કેમ નથી ચાલુ? હાલ એ લઈ લઈએ, ખેંચી જ લઈએ, આવ્યા છીએ તો એમાં શું, લોક કલ્યાણ માટે બધું કરાય. હા, ચાલુ જ રાખો ને, ઓકે, કાંઈ વાંધો નહીં. ટ્રસ્ટને પહેલાં એ પૂછા કરેલી, એક મિનિટ, ટ્રસ્ટની ઓફિસ ક્યાં છે મને આઈડિયા નથી. બસ આટલામાં જુઓ, બરાબર છે? નહીં, પહેલાં એ જ એ જુઓ, આમાં શું લખે છે? મંદિરમાં પ્રવેશવા મોબાઈલ અને ફોન બંધ રાખવા. પહેલાં એને ખેંચો, બરાબર.
ટ્રસ્ટની ઓફિસ જોઈ લો.